કોંગ્રેસ નેતા લાલજી દેસાઈએ એસસી, એસટી, ઓબીસીને જીપીએસસીની પરીક્ષામાં અન્યાય થતા હોવાના નિવેદન આપ્યું અને આ જ નિવેદન પર પાટીદાર આગેવાન દિનેશ બાંભણીયાએ પલટવાર કર્યો છે. તેમણે કહ્યું કે કોંગ્રેસના લાલજી દેસાઈએ ખોટી ભ્રામક વાતો ફેલાવીને વર્ગ વિગ્રહ થાય તેવી સ્થિતિ ઊભી કરી રહ્યા છે. કોંગ્રેસ નેતા લાલજી દેસાઈ પાર્ટીમાં પોતાનું અસ્તિત્વ જાળવી રાખવા માટે આ પ્રકારના આક્ષેપો કરી રહ્યા છે. શું કહ્યું બંને નેતાઓ, સાંભળી લઈએ.
वहां पर एससी, एसटी और ओबीसी के स्टूडेंट्स को पढ़ने से लेकर वहां पे मेरिट में आने का जब होगा तो ओरल के नाम पर एक पूरी की पूरी साजिश के तहत एससी और एसटी ओबीसी के लड़का लड़कियों को डीमेरिट कर दिया जाएगा और उसकी आवाज कोई उठाएगा तो उस पत्रकार के खिलाफ वहां पर जो है वो तुरंत एक्शन होगा, ना कि इस प्रकार का काम करने वाले। तो ये जिसको लोग गुजरात मॉडल के नाम पर बेच रहे हैं वो एक्चुअली देखा जाए तो एक जातिवादी, एक धर्मांध और बाजार की ताकत को मिलाकर बनी हुई राज्य सत्ता का ये मॉडल है और एक तरीके से साम्राज्यवादी मॉडल है।
કોંગ્રેસના એક નેતા લાલજીભાઈ દેસાઈ દ્વારા આવતીકાલે એનેક્સી સર્કિટ હાઉસ ખાતે એસટી, એસસી, ઓબીસીને જીપીએસસીની પરીક્ષાની અંદર મોટો અન્યાય થાય છે તેવી ખોટી ભ્રામક વાતો ફેલાવીને સમાજના અને અન્ય વર્ગના લોકોને વચ્ચે વર્ગ વિગ્રહ થાય એવી સ્થિતિ ઊભી કરી છે. કોંગ્રેસના આ નેતા પોતાનું વજન અને પાર્ટીમાં પોતાને પ્રસ્થાપિત થવા માટે આવા વાહિયાત આક્ષેપો કરી રહ્યા છે. મેં આજે મીડિયા સમક્ષ માહિતી મૂકી છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર જે પરીક્ષાઓ લેવાય છે એની અંદર કયા કયા વર્ગના કેટલા લોકો પાસ થયા છે અને કઈ રીતે એનું પરિણામો આવ્યા છે. એટલે આવી ખોટી ભાવના ફેલાવી, જીપીએસસી હોય કે ગુજરાત સરકારની કોઈ પણ પરીક્ષાઓ હોય, એની અંદર પ્રશ્નો થતા હોય તેને જ્ઞાતિ જાતિ સાથે જોડવાના બદલે એને ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવાય તેવી રીતે પ્રયત્નો કરવા જોઈએ.